21/4/2025ના લાઈવ જોવા માટે થઈ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તુવેરના લાઈવ ભાવનું આપણે શુભ મુહૂર્ત કરીશું અને આગળ જોતા રહેજો.
એટલે આને 1350. 50, 50 ઉપર, 50, જાઓ જાઓ. 52, 54, 56, 58, 5, 8, 60, 70, 68, 68માં લખો. 69, 69માં ગણેશ.
એક મૂકો તો એક.
અરે ભાઈ, 600, 500, 500માં ગણેશ. 80 ઉપર, 85, 90, 95, 1400, 2, 3, 4, 5, 6, 7, 10, 12, 14, 18, 20, 22, 24, 24, 30, 25, 48, 40, 42, 44, 50, 52, બોલું છે, 54, 56, 58, 60, 58, જવા જાઓ. 58, 58માં લખો વાસુદેવ.
1458માં બજાર બહુ સારી કહેવાય.
હલો, 1400, 1400 ઉપર, 14, ડબલ 14, કોને 15 કરવા? 15, 15 બોલવું, 16, 17, 18, 19, 20, 22, 24, 28, 30, 28, 14, 28, 30, 32, 38, 40, 42, 44, 50, 52, 53, 50, 14, 50, 52, 53, 54, 55, 56, 58, 60, 58માં લખો બિલનાથ. 1350 રૂપિયા, 1350, 1350માં 55, 60, 65, 70, 75 રૂપિયા, 1370, 72, 73, 74, 74, 74, 74, 74માં લખો ગણેશ.
ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. આપણે ઘઉંની હરાજીમાં પૂગી ગયા છીએ. ઘઉંમાં બજાર સારી છે અને દરેક વેપારી મિત્રને તેમનો લાભ મળે, ખેડૂત મિત્રને, એટલા માટે થઈ અને હરાજી લાઈવ મૂકો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
નહીં, પહેલી વાર, પહેલી વાર.
ઊભા હતા ને વાતો કરતા હતા તમે કુદાની, મેં એ જોયા હતા.
હા, હાલો 33 કટા.
ખૂણાનો વકલ છે ને 74.
હા, હાલો 33 કટા, ઓલી બાજુ હતા. હાલો 33.
વાતો કરતા હતા. 74 પાકા હાલ.
હાલો હાલો હતા દાર, હાલો રમેશ કાકા.
74, 74, 75, 80, 89, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 88, 88, 88 રૂપિયામાં.
હા, હાલો સુપર. હા, હાલો, સારું જ છે, સારું છે. હાલો હાલો, સારું જ છે. હાલો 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 33 કટા.
33 ઘટા છે, લેવું હોય તો લઈ લે ને.
હા હા, હાલો સાહેબ, હાલ હાલો, જાડુ છે.
88માં સરદ. 83, 83 રૂપિયામાં લખ ભાઈ.
કોણ આવ્યું સાહેબ?
81, 82, 83, 84, 85, 87, 88, 88,
સારું હે.
કલાકમાં આવી ગયા.
88,
હલો ભોલા બાબા.
89, 90, 91, 92, 93, 92.
Hello super.
હવે તું રાયડું ન નાખ. 92, 93, 94, 93, 93, 94, 94.
95, 96, 95 રૂપિયામાં છોટા હાથી શરત.
હાલો ભાઈ, આ કેટલી?
29, 29. હાલે 29.
એ તો વેચાઈ ગયું.
હાલો.
હાલો સાહેબ, 1300.
હાલો, સુપર છે.
1300. હાલો, આ કેટલી છે?
અરે આ છે 30 છે ને 29.
હાલો ભાઈ, 1300 માં જાય.
29, હા ભલે 29 ભલે રહી.
2 4 7 10 12 14 18 20 18
હું દઈ ગયો પણ ક્યાં અમે?
20 22 24 26 28 30 32 34 38 40 42 44 47 48 50 52 53
હાલો, વસ્તુ તો જો, પણ એકવાર આ ફિનિશિંગ તો જો એનું.
54, 13 ને 54.
વસ્તુ છે સુપર.
હરખો જ માલ છે.
55.
વસ્તુ ફિનિશિંગ વાળી છે ભાઈ.
હા, 56. હાલો, 56, 57, 58, 9, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 67.
સારું છે.
એકાદી ઉતારી
હાલે ઉતાર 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 ફટાફટ.
સડસઠ ક્યાં જવા દે.
1367માં રૂપાલી લખો. 14, 18, 20, 22, 20. હાલો, હવે હારું. 20 માં હા, લખો ભાઈ, 1300.
મનોજ.
કાપજો.
હાલો, સારું છે.
દિયો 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 દિયો. કરો 21. ભાઈ, 20 માં મનોજ.
ભાવ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અરે માલ છે લકડી યાર, નટ્ટા યાર.
84, 85, 86, 85.
હારું હારું.
85 મળે ભાઈ રમાય.
85 રૂપિયા, 85.
1085.
આ લઈ લેજો ને સાહેબ, એક ત્રણ કટા.
2 4 6 8 5 9 15 22 24 26 27 30 32, 32 30 રૂપિયા લખ ભાઈ સ્વસ્તિક. 61, 62, 63, 64, 65, 68, 70, 71, 72, 73, 74, 75, 77, 78, 9, 80, 81, 82, 80. બઢિયા લેવું આપણે ભાઈ. 81, 82, 83, 84, 85, 84, 84 રૂપિયા લખો ભાઈ સતનામ.